Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો પ્રશ્ન છે, ચંદ્ર ઉપર, ચંદ્રની ધરતી ઉપર સૌપ્રથમ કોણ એવા વ્યક્તિ હતા કે જેણે પગ મૂક્યો હતો? તો એનો જવાબ મિત્રો તમે જોઈ રહ્યા છો, નીલ આર્મસ્ટ્રોંગ. નીલ આર્મસ્ટ્રોંગ દ્વારા ચંદ્રની ધરતી ઉપર સૌપ્રથમ ભાઈ પગ મૂકવામાં આવ્યો હતો. ગરમી ઘટીને કેટલી થાય તો પાણીનો બરફ થઈ જાય છે? મિત્રો, ગરમીનું પ્રમાણ ઘટવા મળે અને પાણી હોય અને એમાંય જો 0 સેલ્સિયસ ભાઈ, 0 સેલ્સિયસ જેટલું થઈ જાય ગરમી, બરોબર, તો પાણી હોય ને મિત્રો, પાણીનું બરફ બનવા મળતું જોવા મળે છે. ફરીવાર, ચંદ્રની ધરતી ઉપર સૌપ્રથમ ઉતરનાર કયો, પગ મૂકનાર કયો? તો નીલ આર્મસ્ટ્રોંગ. ગરમી ઘટીને કેટલી થાય તો પાણીનો બરફ થાય છે? તો 0 સેલ્સિયસ. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ બુધ છે ભાઈ. સમતલ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય છે? મિત્રો, સમતલ અરીસો હોય એના દ્વારા જે પ્રતિબિંબ રચાતું હોય એ આભાસી અને ચત્તું હોય. કેવું હોય ભાઈ? આભાસી અને ચત્તું હોય. સમુદ્રમાં અને અંતરિક્ષમાં દિશા સૂચવવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો ગાયરોસ્કોપ. ફરીવાર મિત્રો, યાદ રાખવા જેવા ક્વેશ્ચન કહી શકાય ભાઈ. સમુદ્રમાં અને અંતરિક્ષમાં જે દિશા સૂચવવા માટે સાધનનો ઉપયોગ થાય છે, એક સાધનનું અહીંયા તમને નામ પૂછ્યું છે ભાઈ. આવો સવાલ પૂછાય તો યાદ રાખજો, ગાયરોસ્કોપ છે. સમતલ અરીસા વડે કેવું પ્રતિબિંબ રચાય? તો આભાસી અને ચત્તું પ્રતિબિંબ રચાતું જોવા મળે છે ભાઈ. આગળ વધીએ મિત્રો, તો ગેલેલિયો ગેલેલી, તમે આ વૈજ્ઞાનિકને અવશ્યથી અવશ્ય ઓળખતા હશો ભાઈ. ગેલેલિયો ગેલેલીએ કયો નિયમ આપેલો છે? તો આ ગેલેલિયો ગેલેલીએ લોલકનો નિયમ. કયો નિયમ મિત્રો? યાદ રાખજો, લોલકનો નિયમ કોણે આપ્યો? ગેલેલિયો ગેલેલી દ્વારા આ લોલકનો નિયમ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. ત્યારબાદ ટેલિવિઝનની શોધ કોણે કરેલી છે? મિત્રો, ટેલિવિઝનની શોધની વાત કરીએ તો ટેલિવિઝનની શોધ જે એલ બેયર્ડ નામના એક વૈજ્ઞાનિક દ્વારા ટેલિવિઝન એટલે કે ટીવી, જેને આપણે ટૂંકમાં કહીએ છીએ ટીવી મિત્રો, તો આ ટીવીની શોધ કોણે કરી ભાઈ? જે એલ બેયર્ડ નામના વૈજ્ઞાનિક દ્વારા આ ટીવીની શોધ કરવામાં આવી છે. ડીઝલ એન્જિનના શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ અથવા ડીઝલ એન્જિનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી ભાઈ? તો મિત્રો, યાદ રાખજો, ડીઝલ એન્જિનમાં રૂડોલ્ફ ડીઝલ, રૂડોલ્ફ ડીઝલ દ્વારા ડીઝલ એન્જિનની શોધખોળ કરવામાં આવી હતી. કોના દ્વારા? રૂડોલ્ફ ડીઝલ દ્વારા ડીઝલ એન્જિનની શોધખોળ કરવામાં આવી હતી. બરોબર, પૂછાઈ શકે એવો ક્વેશ્ચન કહી શકાય. આગળ વધીએ મિત્રો, સૂર્યનો વ્યાસ લગભગ કેટલા કિલોમીટરનો છે? તો 1392, બરોબર, 1392000 એમ યાદ રાખીએ કે 1392000. આપણે કોઈકનો મોબાઈલ નંબર યાદ રાખતા હોઈએ મિત્રો, એ પ્રમાણે જ તમે આ સૂર્યનો જે વ્યાસ છે, સોરી, યસ, સૂર્યનો જે વ્યાસ છે એ કિલોમીટરમાં યાદ રાખવો હોય તો 1392 કિલોમીટર જેટલું છે એવું યાદ રાખી શકાય છે ભાઈ. આપણે શોર્ટમાં યાદ રાખવાનું હોય છે, જેથી કરીને સીધા જવાબ મળે, એટલા માટે જ વન લાઇનર ક્વેશ્ચનોની સિરીઝ શરૂ કરી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો વાલા મિત્રો. વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવા માટે તમે શું વાપરશો? તો ગેલ્વેનોમીટર. શું વાપરશું ભાઈ? ગેલ્વેનોમીટર દ્વારા વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવામાં આવે છે. ફરીવાર, વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવા માટે તમે શું વાપરશો? તો ગેલ્વેનોમીટર વાપરવામાં આવે છે. કયા યંત્રની શોધ ભારતીય વૈજ્ઞાનિક એવા જગદીશચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી હતી? તો કેસ્કોગ્રાફ. મિત્રો, કેસ્કોગ્રાફ એક એવું યંત્ર છે કે જે વનસ્પતિ સજીવ છે, વનસ્પતિમાં જીવ છે તેવું સાબિત કરે છે. આ કયા યંત્રમાં ભાઈ? કેસ્કોગ્રાફમાં જોવા મળે છે. તો યાદ રાખજો, કયા વૈજ્ઞાનિકે આ યંત્રની શોધ કરી હતી? તો ભારતીય વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝ. અને યંત્રનું નામ પૂછાય તો શું છે ભાઈ? કેસ્કોગ્રાફ આ યંત્રનું નામ છે. પ્રકાશ વર્ષ, ભાઈ પ્રકાશ વર્ષનો સવાલ વારંવાર આવે છે. પ્રકાશ વર્ષ એ શેનું એકમ છે? તો અંતર માપવા માટેનું અંતર. મિત્રો, પણ શેનું અંતર તમને એમ થવું જોઈએ ને, તો ખગોળીય અંતર. શેનું ભાઈ? ખગોળીય અંતર. ખગોળીય અંતર એટલે અંતરિક્ષનું, બરોબર? અંતરિક્ષનું અંતર તમારે જો માપવું હોય તો ત્યાં તમારે શેનો ઉપયોગ કરવો પડે ભાઈ? પ્રકાશ વર્ષનો ઉપયોગ કરવો પડે. વાલા મિત્રો, યાદ રાખજો ભાઈ, બરાબર? આગળ વધીએ આપણે આપણા નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. તો મિત્રો, આપણો નેક્સ્ટ ક્વેશ્ચન કંઈક આવો છે. પ્રકાશ વર્ષની ચર્ચા થઈ ગઈ છે ભાઈ. પ્રકાશ વર્ષ બાદ મિત્રો, પ્રકાશ વર્ષ બાદ તમારી સામે સવાલ આવી ગયો છે ભાઈ. જોઈએ એ સવાલ કયો છે. ચાલો ફરીવાર જોઈએ. કયા યંત્રની શોધ ભારતીય વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી હતી? તો મિત્રો, એક આપણા ભારતીય વૈજ્ઞાનિક હતા જેઓ માને છે કે ભાઈ, અને હકીકત એણે સાબિત પણ કરીને બતાવ્યું કે વનસ્પતિમાં જીવ હોય છે, અને એમના દ્વારા જ એક યંત્રની શોધ કરવામાં આવી. એ યંત્રનું નામ છે કેસ્કોગ્રાફ. તમને આવો પણ સવાલ પૂછાય, કેસ્કોગ્રાફ યંત્રની શોધ નીચેનામાંથી કયા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી? તો એમાં જગદીશચંદ્ર બોઝ આવે. કોણ આવે વાલા મિત્રો? જગદીશચંદ્ર બોઝ આવે છે. પ્રકાશ વર્ષ એ શાનો એકમ છે? તો મિત્રો યાદ રાખજો, પ્રકાશ વર્ષ એ શાનો એકમ છે ભાઈ? પ્રકાશ વર્ષ એ ખગોળીય અંતર, ખગોળીય અંતર, બરોબર, ખગોળીય અંતર માપવા માટેનો એકમ છે ભાઈ. પ્રકાશ વર્ષ શું છે? તો ખગોળીય એકમ માપવા માટેનો એક એકમ કહી શકાય, ખગોળીય અંતર માપવા માટેનો એક એકમ કહી શકાય. હેલીનો ધૂમકેતુ છેલ્લે ક્યારે દેખાયો હતો? તો મિત્રો, હેલીનો ધૂમકેતુ 1986માં બતાણો હતો, બરોબર. હવે હેલીનો ધૂમકેતુ છેલ્લે ક્યારે બતાણો હતો, આવો સવાલ બધાને આવડે, 1986. પણ હવે ક્યારે બતાશે મિત્રો, હવે ક્યારે બતાશે, આવો સવાલ પૂછાય તો એનો જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવો જોઈએ ભાઈ. પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે તેનાથી શું થાય છે? તો ઋતુઓમાં પરિવર્તન આવે છે ભાઈ. શું થાય? તો ઋતુઓમાં ભાઈ પરિવર્તન જોવા મળે છે. ઓકે, યાદ રાખજો, પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે છે તો એના કારણે ભાઈ ઋતુઓમાં પરિવર્તન જોવા મળે છે. એક પ્રકાશ વર્ષ બરાબર કેટલા એયુ થાય? એયુ એટલે એસ્ટ્રોનોમિકલ યુનિટ, બરોબર, એસ્ટ્રોનોમિકલ યુનિટ. તો 63,000 એસ્ટ્રોનોમિકલ યુનિટ એયુ થાય છે. સંપૂર્ણ શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? મિત્રો, સંપૂર્ણ શુદ્ધ સોનું તમે જો લ્યો ને તો એ 24 કેરેટનું હોય છે. કેટલા કેરેટનું હોય ભાઈ? 24 કેરેટનું હોય અને જે પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતું હોય છે. ત્યારબાદ મિત્રો, પુચ્છડિયા તારા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, પુચ્છડિયા તારા તરીકે ધૂમકેતુને ઓળખવામાં આવે છે, બરોબર. ધૂમકેતુ હોય એને પુચ્છડિયા તારા તરીકે પણ ઓળખવામાં આવે છે. જોબિયન ગ્રહ અથવા જોવિયન ગ્રહો એટલે શું? તો ગુરુની ભ્રમણ કક્ષાની બહારના ગ્રહોને જોવિયન ગ્રહો કહેવાય. ગુરુ ગ્રહની ભ્રમણ કક્ષાની બહારના ગ્રહોને શું કહેવામાં આવે છે ભાઈ? જોવિયન ગ્રહો કહેવામાં આવે છે. પદાર્થના દળ અને કદના ગુણોત્તરને શું કહે છે? મિત્રો, યાદ રાખજો, પદાર્થના ફરીવાર પદાર્થના દળ અને ગુણોત્તરને શું કહે છે? તો એને મિત્રો ઘનતા કહે છે. શું કહેવામાં આવે છે ભાઈ? ઘનતા કહેવામાં આવે છે. પદાર્થનું વજન માપવા માટે શાનો ઉપયોગ થાય છે? તો પદાર્થનું વજન માપવા માટે સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ થાય છે. પદાર્થનું વજન માપવા માટે સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ થાય છે. ત્યારબાદ વાહનોમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના કામગીરીમાં, વાહનોના અરીસાના ઉપયોગમાં કરવામાં આવે છે. પદાર્થનું દળનું પ્રમાણભૂત એકમ કયું છે? તો કિલોગ્રામ છે. સૂર્યની પ્રદક્ષિણા કરવાની પૃથ્વીની કક્ષા કેવી છે? તો લંબગોળાકાર છે ભાઈ, લંબગોળાકાર છે. ઓકે, ત્યારબાદ તાપમાનમાં વધારો કરતા પદાર્થમાં શું ફેરફાર થાય? તો એનું કદ વધે છે. કેટલા કિલોમીટરની ઝડપે પૃથ્વી સૂર્યની પરિક્રમા કરે છે? તો 1670 કિમીની ઝડપે સૂર્યની પરિક્રમા પૃથ્વી કરી રહી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ Het Study YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ફરી મળીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.